હા, અમે વોટર પાર્કમાં પહોંચી ગયા છીએ.
बड़ी वाली राइड करेंगे। બુવાજી હલવાણા. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો. આજનો વ્લોગ ઘણો એડવેન્ચર વાળો થવાનો છે. હું, સૌરવ અને આ અમે ત્રણે જઈ રહ્યા છીએ વઢવાણ. વઢવાણ આપણા મહેન્દ્રભાઈના જે પરિવાર છે એમને લેવા માટે, કે અમે જઈએ છીએ વોટર પાર્ક નાહવા માટે. બધા મસ્તી વોટર પાર્ક છે, બહુ મોટું વોટર પાર્ક છે, નામચીન છે અમારા સુરેન્દ્રનગર જિલ્લાનું. એક ટિકિટના ત્યાં 700 રૂપિયા છે. હવે શું અંદર આપણને ખાવાનું અંદર ઇન્ક્લુડ છે નથી, કપડાં ઇન્ક્લુડ છે નથી, એ બધી અહીંયા જઈને ખબર પડશે. ક્યારેય અમે વોટર પાર્કમાં આજ સુધી નથી ગયા. અમે મફતમાં પૂરું કરવા વાળા. અમારે નાવાની ગણતરી ને અમે તલાવમાં જતા રહી કે ગમે ત્યાં જતા રહે. પહેલા તો મહેન્દ્રભાઈનો આગ્રહ હતો એટલે આજ પહેલી વખત જઈ રહ્યા છીએ આપણે વોટર પાર્કમાં નાવા માટે. વિડીયો બનાવવાના છે. હમણાં ઓલો બાઇક વાળો ટળી જતા, એનો વિડીયો આવી જાય, એનો વિડીયો આવી જાય હમણાં. આ ગાડી આપણે લીધી એને લગભગ 2 વર્ષ થવા આવ્યા, હજી 2 વર્ષ પૂરા નથી થયા અને મેં ત્યારે આ સ્ટેરિંગ કવર નખાવ્યું હતું. તો સ્ટેરિંગ કવરની હાલત તો જો, બે સાઈડથી આ નીકળી ગયું છે. તડકાના લીધે હશે કે હું અહીં આમ પકડું છું એટલે, હા, આમ જ પકડીને ગાડી ચલાવતો હોઉં છું, આમ ઓછું પકડું, એના લીધે જ લગભગ નીકળી ગયું છે. પણ દુકાનવાળાએ મને છેતરી લીધો, ઓરિજિનલ ઓરિજિનલ કરીને બઠાઈ દીધું છે. કંઈ વાંધો નહીં, હવે પાછું અમદાવાદ જઈશ ને એટલે ઓરિજિનલ લેધર કે ઓરિજિનલ કંઈ બી આવે ને જે નીકળે નહીં એવું કવર નખાઈ દઈશ આમાં. તો આપણા મહેન્દ્રભાઈ અને મિતેશ બાઇકમાં આવી રહ્યા છે. રોડ ઉપર થાંભલો પડી ગયો. નીકળશે આપણી ગાડી?
બટકી ગયો.
બટકી ગયું.
હા, અમે વોટર પાર્કમાં પહોંચી ગયા છીએ મજા કરવા માટે. જો બધા
તો આપણે મસ્તી વોટર પાર્કમાં પહોંચી ગયા છીએ અને કપડાં બી લઈ લીધા છે.
કોસ્ટ્યુમ લઈ લીધા છે, લોકર બેગ લઈ લીધું છે.
લોકર બેગ નહીં, લોકર.
અરે
અને આપણે જે સામે દેખાડ્યું છે ત્યાંથી ટિકિટ લઈ લીધી છે. એક ટિકિટના 700 રૂપિયા, લોકરના અલગથી ચાર્જ છે. અને આ કોસ્ટ્યુમ આના એકના 100 રૂપિયા. પછી આપણે છેલ્લે જમા કરાવી દઈએ ને એટલે પછી આપણને 100 રૂપિયા આપણા રિફંડ થઈ જાય. અને સામે જો બધા નાવાનું ચાલુ જ છે.
આ ખારું હોય પાણી.
એ પણ અત્યારે શું ચાલુ કરી દીધું.
ખારું.
मित्रों, अब बड़ी वाली राइड करेंगे अपन। चल चल, ये बच्चों के खेलने की चीज नहीं है, चलो।
હા, હું આવી તો.
छोटू not allowed.
જવા દો.
આમાં ક્યાં મજા આવી એટલી બધી? આ તો બંધ હતું, મારે ઓલી બાજુ રહેવાની જરૂર હતી. હાલો.
પપ્પા બીકા એ એ એ.
मुझे रोक टोक कहते हैं लोग, पर मोमता है मेरे जान।
ડિસ્કો કરો.
तू जानू वानू जो कहता है बीबी तेरी हूँ लगता।
गजब बेइज्जती है।
વેવપુલ ચાલુ થાય છે. પોતાની ફેમિલી સાથે આવ્યા હોય, સિંગલ લેડીઝ હોય, પોતાની જમણી સાઈડ આવી જાય. ઓનલી બોયઝ, જેન્ટ્સ હોય પોતાની ડાબી સાઈડ બધા જતા રહે. પોતાની ફેમિલી સાથે આવ્યા હોય બધા જમણી સાઈડ આવી જાય પોતાની.
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
છોકરાઓ, કક્કો યાદ આવી ગયો તો બોલો બધા.
હવે કહી દે દુનિયા કે તારે મારું બનવું. ગજરાનો.
તો ગાઈઝ, નાહી ધોઈને આપણે અહીંયા આવી ગયા છીએ ને હવે પડ્યો છે જમવાનો બ્રેક. બહુ બહુ એટલે બહુ મિત્ર નાવાની મજા આવી. ભાઈ, જમવા બેસી ગયા છે ને એક પ્લેટના છે અહીંયા 100 રૂપિયાનો ફિક્સ ભાણો છે. એક્સ્ટ્રા લેવું હોય તો 20 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ છે. અને જમવામાં છે દાળ ભાત, બટેકાનું શાક, પનીરનું શાક, પાપડ, પૂરી, છાશ, મંચુરિયન, નૂડલ્સ, જે અમે એક્સ્ટ્રા મંગાવ્યું હતું. ચલો, અત્યાર સુધી બંધમાં હતા, હવે ખુલ્લામાં.
એના માને નહીં ગૌરવમાં મને ગભરામણ થાય.
હાલો આ લઈ જાય ને ભાઈ, આમાં મજા આવશે.
ના, માં ધબકારા વધી ગયા.
હાલ ના
ના, મને એમાં ગભરામણ જેવું થાય.
પણ જો તો ખરી
ના, ગભરામણ થાય.
એક વખત. હાલ, હું અહીંયા વાર, હાલ આપણે બે જઈએ. હાલ હાલ, મજા આવશે. હાલ, તું આગળ, હું પાછળ. પકડી લેજો મને, પકડી લીધો, પગ લઈ લેજો, અહીંયા ઊભું થવાનું.
બીક લાગી, ગભરામણ જેવું થતું હતું. તું હાલ પેલા, તું જા.
ચલા, હા તું પેલા.
કોઈ પકડવા વાળા.
અરે હું શું તારી વાંચ છું? હાલ હાલ ને પણ.
ના, તું પેલા હાલ.
રેડી, પકડજે. આજકોલ મોટો.
અરે માડી રે.
મજા આવી ને?
હા બાપા, માડી રે. હા માડી રે, કાંઈ નો થાય, કાંઈ નો થાય.
કાંઈ થયું કાંઈ આમાં?
ઓલા નાના કાંઈ હા જાન તો ઓ ચડી એક વાર.
આ રાઈડ લઈ લીધી, આ રાઈડ લઈ લીધી, આવડી આ લગભગ લઈ લીધી મોટી. ના એ બાકી, સૌથી મોટી રહી બાકી, અને એક ઓલી જે ડુંગળી વાળી હતી ને એ બાકી. તો ચલો જઈએ લેવા. ઉપર ખાલી આપણે જ લાગી છે. આ રહી અહીંયા છે થોડાક, અહીંયાથી આમ આમ નામ એક આ કરી લઈ, પછી આનો વારો. એ ઢગધગ કોરેલા. ચાલો બેજો, હાલો પેલા. મારી ઉપર કોણ પડ્યું પેલા એ કેવો મને. મારી ઉપર કોણ પડ્યું પેલા એ કેવો મને. મજા આવી ને?
તારી માથે હતી આખી.
મજા આવી ને? એ તો સાચું કે છે. હવે બધી રાઈડ થઈ ગઈ. હવે એને શું કહેવાય? ભમેડો,
ભમેડો નહીં, ડુંગળી.
ડુંગળી. હવે ડુંગળીમાં હાલો.
હે હાલો, ડુંગરે આ તો બંધ હતું. મારા ચશ્મા થઈ ગયા પણ કોકના મળી ગયા. ધક્કો લાગશે. ધીમે ધીમે ધીમે, એકદમ ધીમે આવજો, બ્રેક મારજો. ના, બ્રેક લાગી ગઈ. અરે એ માયરા, હવે શું કરવા? તો હલવાણા બુવાજી, હલવાણા બુવાજી, હલવાણા. હાલો હાલો, મજા આવી હવે.
આવડી એ આવડી.
આવી જાઓ, આવી જાઓ. મોત કા કુવા. કુદિયા કુદિયા.
The next day.
તો આજ છે બ્લોગનો બીજો દિવસ ને કાલે અમે 5:30 વાગ્યાથી વોટર પાર્કથી નીકળી ગયા હતા. મસ્તી વોટર પાર્ક દાણવાડા વોટર પાર્ક હતું, બહુ મસ્ત હતું. 700 રૂપિયા ટિકિટ હતી, જમવાના 100 રૂપિયા હતા અને કોસ્ટ્યુમના 100 રૂપિયા હતા, જે રિફંડેબલ હતા. તમે આ કપડાં પાછા જમા કરાવો એટલે તમને 100 રૂપિયા પાછા મળી જાય. અને બહુ મજા આવી ખરેખર. અને પ્રોબ્લેમ એ થઈ ગઈ કે મારા ફોનમાં ચાર્જિંગ ખતમ થઈ ગયું અને જ્યારે મેં ચાર્જમાં લખાવ્યું તો ચાર્જિંગ સોકેટમાં પાણી આવી ગયું. આઈફોનમાં એવી સિસ્ટમ હોય છે કે અગર એ પાણી ડિટેક્ટ કરે તો એનું જે ઓલું આવે ને એ ચાર્જિંગ એક્સેપ્ટ ન કરે, તો મારો ફોન ચાર્જ નહોતો થતો. બીજા દી સવારમાં ચાર્જ થવાનું ચાલુ થયું, તો એના લીધે હું કાંઈ વ્લોગ ન આગળ એડિટ, મતલબ આગળ ન બનાવી શક્યો. પણ ખરેખર એક વખત તો વોટર પાર્કમાં નાહવા જવા જેવું છે. ફેમિલી સાથે જાઓ તો ઓર મજા આવે, દોસ્તાર લોકો સાથે જાઓ તો ઓર બી જ્યાદા મજા આવે. તો આ વ્લોગમાં એટલું જ હતું. ઉમ્મીદ કરું છું તમને વ્લોગ પસંદ આવ્યો છે. વ્લોગ પસંદ આવે વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.